પણ આવી રીતે ખૂબસૂરત જેવી બિલાડી હતી. બધા ઘરમાં બિલાડી લઈ લ્યો, લઈ લ્યો. આવો મુકેશભાઈ, જો છે. આવો રમેશભાઈ, જગભાઈ આવી જાઓ. અહીંયા આવી જાઓ. આવો મુકેશભાઈ, આવો જો. હાલો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આવો મુકેશભાઈ. બેન પકડજો. સાઈડ પકડો. પાછું વેક્સિનેશન થઈ ગયું ને, વાંધો ન પ્રગતિ બાકી રહી. અરે બાકી રહી. આવો
માધવ માધવ માધવ.
હા, બે બે થોડું થોડું દીપ પ્રાગટ્ય કરી લો પછી.
હાલ હાલ.
મિત્રો, અત્યારે આપ જે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો એ દીપ પ્રાગટ્યના છે. રાજકોટ શહેર ભાજપના પ્રમુખ માધવભાઈ દવે અત્યારે દીપ પ્રાગટ્ય માટે છે. તેની સાથે રાજકોટ શહેર ભાજપના પૂર્વ પ્રમુખ, સામાજિક અગ્રણી, સેવા ક્ષેત્રના અગ્રણી, શિક્ષણ ક્ષેત્રના અગ્રણી મુકેશભાઈ દોશી પણ જોડાયેલા છે. પ્રતિકભાઈ સંઘાણી છે, ધીરેન્દ્રભાઈ કાનાબાર છે, રમેશભાઈ ઠકરાર છે, બધા જોડાયેલા છે. અત્યારે જે દીપ પ્રાગટ્ય આપ એ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ કેમ્પનું દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે માધવભાઈ દવે, મુકેશભાઈ દોશી સહિતના અગ્રણીઓ. આપણે હવે એમની સાથે વાત કરવાનો પણ પ્રયાસ કરશું. માધવભાઈ દવે સાથે સૌથી પહેલા વાત કરશું, મુકેશભાઈ દોશી સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું.
આપણા જ પરિવારના અને રાજકોટ શહેર ભાજપના વર્તમાન અને પૂર્વ પ્રમુખ બંને અત્યારે હાજર છે. માધવભાઈ, માધવભાઈ, બે જ મિનિટ. મુકેશભાઈ અમારા કાયમી માર્ગદર્શક, પારિવારિક સ્નેહી, કરુણા પરિવારના જ એવા માધવભાઈ દવે અને મુકેશભાઈ જોશીનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. માધવભાઈ અને મુકેશભાઈ સંસ્થાના સ્થાપના કાળથી અમારી સાથે જોડાયેલા છે અને આ કેમ્પમાં લગભગ દરેક વર્ષે એમની નિશ્ચિત હાજરી હોય છે. હું મારા પારિવારિક વડીલ, એના પારિવારિક વડીલ મુકેશભાઈને કહીશ કે 2 મિનિટ એમને પ્રોત્સાહનના શબ્દો આપીએ, ખાસ તો અમારી ટીમને.
વિશેષ કંઈ નથી કહેતો, પણ આ સંસ્થાની પ્રવૃત્તિને મેં ખૂબ નજીકથી જોઈ છે. ખૂબ સરસ મજાનું કામ માત્ર રાજકોટ જ નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને ગુજરાતની બહાર, એમ કહી શકાય કે સમગ્ર ભારત વર્ષની અંદર સૌથી વધારે જો કામ થતું હોય તો એ એનિમલ હેલ્પલાઇન દ્વારા થાય છે. ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અમારા સ્થાપિત સંસ્થાના વડીલ વડીલ બંધુ એવા ડોક્ટર માધવભાઈ દવે અને હાલ જે રાજકોટ શહેર ભાજપનું પ્રમુખ પદ નિભાવી રહ્યા છે, એમને વિનંતી કે આપણા જ પરિવારના છે તો બે શબ્દો થોડા આપણી ટીમને, ખાસ તો અમારી જે ટીમ છે જનૂનપૂર્વક કામ કરે છે, થોડા પ્રેરણાત્મક આપણો શબ્દો છે.
World Zoonosis Day Karuna Foundation Trust કે જે સેવાની એક નાની એવી સરવાણેથી ચાલુ થઈ અને આજે એક ધોધ વહી રહ્યો છે સેવાનો, એવી આ સંસ્થાના પ્રિય મિત્ર વિઠ્ઠલભાઈ ખેતાણી, પ્રતિકભાઈ, ધીરુભાઈ, રમેશભાઈ તેમજ સમગ્ર ટીમ જે ડેડિકેશનથી કામ કરી રહી છે, જે સેવાના ભાવથી, જે કરુણા નામ આપણે સાર્થક કરી રહ્યા છે, એ માટે આપ સૌને ખરેખર સેવાના વંદન. આ સ્થાપના કાળથી પ્રતિકભાઈ કીધું જોડાયેલા છે અને અમારી માટે ક્યારેય પણ તમે કહેશો અમે 24/7 અવેલેબલ રહેશું. ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામના. ખૂબ સેવાના કાર્યોમાં આપણી સંસ્થા નિમિત્ત બને એ જ અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી.
આભાર માધવભાઈ. માધવભાઈ અને મુકેશભાઈ અત્યંત વ્યસ્ત શેડ્યુલ વચ્ચે પણ હાજર રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, શહેર ભાજપ પ્રમુખ માધવભાઈ દવે અને પૂર્વ પ્રમુખ, સેવા ક્ષેત્રના અગ્રણી, રાજકીય અગ્રણી, શિક્ષણ ક્ષેત્રના અગ્રણી, બંને મહાનુભાવો આપણી સાથે ઉપસ્થિત છે. સૌથી પહેલા મુકેશભાઈ સાથે વાત કરીએ. મુકેશભાઈ, આજે ખાસ આ કેમ્પની આપણે મુલાકાત લીધી, નિઃશુલ્ક કેમ્પ છે અને જીવદયાનું જે કામ થઈ રહ્યું છે, આપ જો બહુ સામાન્ય પરિવારના લોકો પણ કેટલા પેટને સાચવીને અહીંયા લઈ આવે છે.
આજે વર્લ્ડ ઝૂનોસિસ ડે છે. સર્વપ્રથમ તો એનિમલ હેલ્પલાઇન જે કરુણા ફાઉન્ડેશનના માધ્યમથી ચાલે છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સંસ્થાની પ્રવૃત્તિ મેં વર્ષોથી જોઈ છે. એના સ્થાપના સમયે બરાબર મને યાદ છે કે મિત્તલભાઈ ખેતાણી અને પ્રતિકભાઈ સંઘાણી એ પહેલો દિવસ હતો ત્યારથી આજની એમની સફર સુધીની યાત્રા મેં નજીકથી જોઈ છે. કદાચ ભારત વર્ષમાં કોઈ આવી પ્રવૃત્તિ થતી હોય જીવદયા માટેની તો કદાચ એકમાત્ર રાજકોટ હશે અને ખૂબ ખૂબ સેવા કરે છે. તમામ મિત્રોને અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું.
Thank you Mukeshbhai, thank you very much.
તો આપણે માધવભાઈ પણ અત્યારે ઉપસ્થિત છે, રાજકોટ શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર માધવભાઈ દવે. માધવભાઈ, ખાસ થોડું આજના કાર્યક્રમની આપે મુલાકાત લીધી, આ કેમ્પની જે રીતની સેવા પ્રવૃત્તિ થઈ રહી છે, બહુ જ સામાન્ય પરિવારના લોકો એક સરસ મજાનું જીવદયાનું કામ કરી રહ્યા છે. થોડીક આપની પાસેથી બે શબ્દો સાંભળવા છે.
Karuna Foundation Trust ફક્ત આજના દિવસે નહીં, પરંતુ 365 દિવસ અને 24/7 આ સેવાનું, જીવદયાનું કામ કરી રહી છે. આજના દિવસે વિશેષ તો આ દિવસના મહત્વને લઈ અને વધારે લોકો આવે છે એના અમે બધા સાક્ષી છીએ. ખૂબ સામાન્ય ઘરના લોકો જે એમના પેટ ડોગને લઈને આવે છે, પાળતા પ્રાણીઓને લઈને, એમની જે વ્યવસ્થા એ કરવામાં આવે છે, જે એની પ્રત્યે સહાનુભૂતિથી એની સારવાર કરવામાં આવે છે, એ અવર્ણનીય છે. આ ત્યારે જ થઈ શકે જ્યારે અંદરથી એક જીવદયાનો ભાવ આપણી અંદર પ્રગટતો હોય, ત્યારે જ આ ટીમ આ કામ કરી શકે. અભિનંદન આપું છું અને આવા અનેક કાર્યોમાં આ ટ્રસ્ટ નિમિત્ત બને એવી શુભકામના આપું છું.
Thank you Madhavbhai, thank you very much. તો આપણે મિત્રો જોયું કે મુકેશભાઈ દોશી અને માધવભાઈ દવેએ સરસ મજાની વાત કરીને પોતાની શુભેચ્છા આપી. કરુણા ફાઉન્ડેશન જે રીતે કામ કરી રહ્યું છે વર્ષોથી, છેલ્લા લગભગ 2 દાયકાથી વધુ સમયથી, અને આજનો જે આ વ્યવસ્થા, આજનો આ જે કેમ્પ છે, જે નાનામાં નાના માણસો પોતાના પેટની અહીંયા નિઃશુલ્ક સારવાર કરાવી શકે છે, ઓપરેશન કરાવી શકે છે, વેક્સિનેશન કરાવી શકે છે અને હેલ્ધી હોય તો પણ રૂટીન ચેકઅપ કરાવી શકે એવી સરસ વ્યવસ્થા છે. 9 વાગ્યા પહેલાંથી આની શરૂઆત થઈ ગઈ છે અને અત્યાર સુધીમાં 100થી વધુ પેટ અહીંયા વેક્સિનેશન, સારવાર, નિદાન કરાવી ચૂક્યા છે. મિત્રો, ફરી પાછા બીજા મહેમાનો આવશે ત્યારે આપણે ફરીથી મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, thank you.